તો હલો ગાઈસ, આ છે બોટો. જો વાતાવરણ ચોખ્ખું રહી તો બધી જ નીકળી ગઈ છે બોટો દરિયામાં ફિશિંગ માટે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
ચાલો તો ગાઈસ, આજે તમને લઈ આવ્યો છે ગોમતી માતા બીચ ઉપર, યાની કે વરંગબારાનું ગોમતી માતા મંદિરે. તો ચાલો તમને અંદર દર્શન કરાવી દઉં અને પછી અમારી બાણામાંથી બોટો નીકળે છે ને તે પણ વ્યૂ બતાવું. તે તો વ્યૂ જબરદસ્ત છે. તો ચાલો હવે ગોમતી માતાના દર્શન કરી લઈએ. તો બોલો જય ગોમતી માતા. આ અમારું ગોમતી માતા છે, અમારી બોટોની રક્ષા કરવાવાળી માતા છે. તો તમને અહીંથી બોટોનું વ્યૂ બતાવી દઉં કે જો બોટો નીકળે જ છે.
તો હલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સવાર સવારમાં જય માતાજી, જય સોમનાથ ને જય કષ્ટભંજન. આજે આપણે આવી ગયા છે દરિયા કિનારે. તો હવે આપણો સુખનો સૂરજ ઉગી ગયો છે, તો વાતાવરણ પણ ચોખ્ખું થઈ ગયું છે. તો હવે આપણે ફિશિંગમાં જવાનું છે. તો અમે તો લગભગ બપોર પછી નીકળીએ અથવા કાલે નીકળશું, પણ આજે બોટો નીકળે છે ને તેનો વ્યૂ તમને બતાવીશ. જો મારી પછવાડે બધી બોટો ફિશિંગમાં નીકળવાવાળી જ છે. તો ચાલો, અને આ બાજુ છે ગોમતી માતા.
ગોમતી માતાના દર્શન તમે કરી લીધા.
વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ છે અમારું બારું અને જો એક પછી એક પછી બોટો એકની પછવાડે એકની પછવાડે ચાલુ જ છે, કન્ટિન્યુ ચાલુ જ છે. અત્યારે નવ વાગ્યા છે સવારના અને બોટો પાંચ વાગ્યાની નીકળે છે. તો હજી બોટો પૂરી જ નથી થઈ ને લગભગ આજે તો નહીં જ પૂરી થાય, તો પોસિબલ જ નથી, કેમ કે બોટો જેટલી વધારે છે એટલા માટે. તો તમને ઝૂમ કરીને બતાવું. જો આવી રીતે ઝૂમ કર્યું તો આપણી પાસે પાણી પહોંચી આવે છે. તો તમને પેલી સાઈડ પણ લઈને બતાવું કેમેરો. ગોલ્લી સાઈડે જવાનું છે આપણે, ત્યાં તમને લઈને બતાવીશ. તો અહીંથી દ્રશ્ય બતાવી દઉં. અને આ છે ને અમારું નાગવા બીચ છે. આ ભાટ છે ને પેલી, એની પેલી બાજુ છે. અને આ અમારે ગોમતી માતા છે. હવે બારે એટલું કંઈ રવતો નથી ખાસ. જો આવી રીતે તમને સીન બતાવું છું. હવે તમને પેલી બાજુ લઈને જાઉં બતાવું. તો અમારે તો નીકળવાનું મોડું જ હતું, તો સવારમાં નાહીને ફ્રેશ થઈને આ વ્યૂ લેવા માટે આવી ગયો છું. આપણા પંકજભાઈ ઘેરે છે. તમે આગલા વિડીયોમાં પણ બતાવેલું જ છે કે પંકજભાઈ નાના પિલાણામાં ધંધો કરે છે અને હું બોટમાં જાઉં છું, એ બી વરંગબરાની. હવે તમને થોડુંક દૂર છે બતાવું. જો બોટું ચાલુ જ છે, નજીકમાંથી બતાવું બોટુનું સીન.
આ બાજુ ગોમતી માતા રહી ગયું સાઈડમાં. જો પહેલાં તો તમને કલ્લાનો સીન બતાવી દો, આ પક્ષીનો સીન બતાવી દો. તે આ લોકો ઠંડીની સિઝનમાં અમારે ત્યાં આવી જાય છે, એટલે કે વરંગબારા જતી પોર્ટ પર. જો બધા કલ્લા માછલાની રાહ જોઈને બેઠા છે કે ક્યારે દરિયામાંથી માછલા આવે ને અમે ખાઈએ. જો આખા પેલા પર જેમ જ છે. જો હવે તમને સીન બતાવું કેવું સીન જબરું છે. હવે આપણે બાજુમાં આવી ગયા છે, હજી થોડુંક બાજુમાં જવાનું છે. જો પેલું પાણી આવે છે ને ત્યાં સુધી તો આપણે ભીંજાઈ જશું, એટલે પહેલાં સેફટી કરી લેશું, પછી આપણે જઈએ. તો અત્યારે તડકો તો નીકળી જ ગયો છે. જો આ બાજુ સૂર્ય ભગવાન છે અને વાદળા તો નથી. તમે બોતો બતાવો. જો કલા પણ આ બાજુ જ છે. બોતો તો ભાઈ ઘણા ઘણી બોતો છે. જો આ બાજુની તો ચાલુ જ છે બોટો, એની મકોડા નાખી બોટો આવે છે. પણ ક્યાં શું કરીએ, શું ખેડૂતો તો હેરાન જ છે, ભેગા ભેગા માછીમારો પણ હેરાન જ છે, દરિયા ખેરું પણ. તે દસ દસ દી બાર બાર દી બોતો બંદરમાં રહી છે, ખલાસીનો પગાર ચડે છે. બાકી ગરીબ શેઠિયા છે એ લોકોને તો બહુ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. હવે ભગવાનને પ્રાર્થના જ કરીએ છીએ આપણે કે હવે આવું નહીં આવે. જો આ અમારું સામે દેખાય ને કોતરા બંદર, આપણી પહેલાં પહેલાં પાણી આવી ગયું છે. સામે કોટરા બંદર છે, એટલે બારાદેવી ગઈ. જો સામે મંદિર છે, તમને મંદિર બતાવું. જો આ બોટને સહેજ પછવાડે છે, સાપ દેખાશે નહીં કેમ કે બધો બોટ તો ચાલુ જ છે એટલા માટે. જો દેખાય મંદિર. પાછું પાણી પૂકે એવું ગાઈસ, એટલો દૂર ચાલુ છું તોય પણ. તો ચાલો હવે પાણીમાં વિડીયો શૂટ કરી આવીએ. ગાઈસ આમાં નાના પીલાણા પણ લીકરો વાળા ત્યારે જ છે. જો પેલું બ્લુ કલર વાળું દેખાય છે ને તે નાનું પીલાણું છે અને તે લોકો ભાઈઓ ભાગમાં છે. એ લોકો બંદરમાં પાંચ છ દી સાત દી દસ દી હોય તો કોઈને પગાર ના દેવો પડે. જો આ બાજુમાં પણ નાનું પીલાણું આવે જ છે. જો લીલા કલરનું છે ને એ એ લોકોને પગાર નહીં ચડે. એ તો આ બોટોવાળા છે ને તે બધા પગારીએ જ હોય. જે આવી રીતે બોટો છે.
હજી કેટલા વાગ્યાના? અત્યારે ચાર કલાક થઈ ગઈ. ઓલમોસ્ટ ચાર કલાકમાં ચારસો બોટ નીકળી ગઈ છે. તો હજી હજાર પંદરસો બોટો તો છે જ. અને જો પેલી બોટ દેખાય છે ને લાલ કલરવાળી, જો આ પીરો આવતો ઉડે છે તે કોતરા બંદરની છે. અને આ વરંગબારા કેન્દ્રવાળી બોટો છે ને તેના બધાના આવા પીરા પટ્ટા અને બ્લુ કલર હોય છે, એટલે કેન્દ્રની બોટો કહેવાય. અને ગુજરાતની બોટો પેલી લાલ પટ્ટાવાળી છે ને તે બોટો છે. જો ગાઈસ, પાણી ઘણું બધું આવી ગયું આપણા પગમાં. વાંધો નહીં, આપણે સેફ્ટી કરી લીધી છે એટલે ભીંજાશે નહીં. બાકી તો હમણાં જ ઘેરેથી નાહીને આવ્યો છું. જે આવી રીતે સીન છે ગાઈસ, બધું કાયદેસર જ છે. હવે તો હવે ભગવાનને તો આપણે પ્રાર્થના કરીએ જ છે કે હવે તોફાન નહીં આવે. જો પાણી પાણી છે ચારી બાજુ, આ તો દરિયાનું પાણી છે, વરસાદનું નથી. તો હવે ભગવાનને કે શાંતિથી ધંધો કરવા દ્યો, હવે તોફાનો આવે ને એવી ભગવાનને તમે પણ પ્રાર્થના કરજો. તો હવે બિચારા ખેડૂતોની તો માંડવી ફેલ થઈ જ ગઈ છે, તો હવે બિચારા ઘઉં વાવે
તો પાણી ફરી વળે નહીં,
તે હવે ધ્યાન રાખવું પડશે આપણે. બાકી તો કુદરતની આફત છે, કુદરતને કોઈ રોકી શક્યું નથી કે રોકી શકવાના નથી. તો આવી રીતે જો મારી પછવાડે બોટો જ છે. હવે આ બાજુથી થોડી એક ઓછી ટ્રાફિક થઈ, એટલે કે પચીસ ટકા ઓછી થઈ છે. બાકી પછવાડે તો ચાલુ જ છે. આ બધી દેખાય છે ને તે બધી ચાલુ જ છે નીકળવા માટે. જો આ બાજુ તો જો સામે જતી નથી દેખાતી તેવી બોટો છે. જો આ સાઈડ આખી પેલી બાજુને બધા બધા કંટાળી ગયા છે, દસ દસ દિવસ થઈ ગયા. આ જો બધું આવું છે, બોટો બોટો છે. કલ્લા બધી માછલાની જ વાટ જોઈને બેઠા છે ગાઈસ. માછલા આવે તો ખાઈએ, ઝપટ બોલાવીએ. એ લોકો બજારમાંથી તો ખાઈને આવ્યા જ છે માર્કેટમાંથી, થોડાક અહીંયા છે, થોડાક બજાર બાજુ છે. તો હવે આપણે રસ્તામાંથી પણ વ્યૂ લેવાનું છે. બાઇક આપણી ગોમતી માતાના રોડ ઉપર રાખેલી છે. હવે ચાલો આપણે ગોમતી માતાની સાઈડ જઈએ અને પછી વચમાં તમને સીન બતાવી દઉં. તો ગાઈસ, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી જૂના તો છે જ આપણે યુટ્યુબ વિડીયોમાં, તો ફોલો કરતા રહેજો. નાના યુટ્યુબર છે અમે લોકો, તો અમે લોકોને સપોર્ટ કરતા રહેજો ગાઈસ. તમારો સપોર્ટ મળશે તો આગળ વધશું ને નવા નવા બ્લોગ બતાવશું તમને. દરિયાનો વ્યૂ તો તમને બતાવશું ફિશિંગમાં જઈએ ત્યારે. તો ચાલો આપણે આગળ નીકળીએ.
પછી મળીએ આપણે. ગોમતી માતાની સાઈડ ચાલીને જવાનું છે, બહુ દૂર છે ગોમતી માતા. ચાલો ચાલો, બાય બાય.
તો આ છે અમારું ગોમતી માતાનો બારોબરનો ગેટ, એટલે કે દરિયા કિનારાનો ગેટ છે આ.
તો ગાઈસ, મારી પછવાડે છે ગોમતી માતાનું મંદિર, તમે એના વિડીયોમાં દર્શન કરાવેલા જ છે. હવે આપણે અહીંથી જવાનું છે ઘરે. તો આ બાજુ ગોમતી માતા જ છે. તો હવે આપણે આપણી ગાડી પર બેસી ગયા છે, અહીં જવાનું છે આપણી બોટે. રસ્તામાં વ્યૂ હોય તો તમને બતાવીશ.
તો ગોમતી માતાની બીજા રોડ ઉપર જ ચામુંડામાનું મંદિર છે, એટલે કે બાળિયાની કુળદેવી. તે મારી કુળદેવી પણ ચામુંડામાં જ છે, તો ચામુંડામાના દર્શન કરી લેજો. તો મોટું મંદિર છે અહીંયા, વિશાળ મંદિર છે. તો આ બાજુ વ્યૂ સુંદર તમને બતાવી દઉં, પછી જવાનું છે આપણી બોટે જશું. તો આવી રીતે વ્યૂ છે, તો બારોબારનું વ્યૂ પણ તમને બતાવી દઉં.
ચલો ગાઈસ, ચામુંડામાના દર્શન કરી લીધા. હવે આપણે જવાનું છે આપણી બોટે. ચાલો મળીએ આપણે બોટે જઈને. તો સવારના સવા નવ વાગી ગયા છે.
તો હવે આપણે બારોબારના ગેટ ઉપર આવી ગયા છે અને બારોબારથી જો ચામુંડામાનું મંદિર કેટલું મોટું વિશાળ છે, તો ગેસ આવીને દર્શન કરજો.
તો ગાઈસ, જો રસ્તા પર જતી પરથી વ્યૂ લેમ છું. આ જટી છે, અહીંથી પહેલી બોટ છે ને છેલ્લી બોટ ત્યાં સુધી બોટો બાંધેલી હતી. એક ટાપામાં, આને ટાપો કહેવાય બોટનો. તો આમાં જો કેટલી બોટ બાંધેલી છે, છ પાંચ બાંધેલી છે, એમ પંદર બોટ બાંધેલી હતી આ સાઈડે. રાતે હું આવ્યો હતો ને ત્યારે. તો અત્યારે જો હજી ચાલુ જ છે. આ તો અડધી અડધી જ અડધી જટી છે હજી તો. હજી આ બાજુ તો હજી ઘણી જટી બાકી છે. જો આ બાજુ ઘણી જટી બાકી છે ને આપણો આપણી બોટ એ બાજુ જ છે ને આપણે જવાનું જ છે.
તો ગાઈસ, આપણે અહીંથી વિડીયોનું એન્ડિંગ કરીએ છીએ. તો હવે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફિશિંગ કરવાનું છે કાલે. તો ચાલો, બાય બાય.